પોરબંદર લોકસભા બેઠક જ્યાંથી ભાજપે મેદાનમાં ઉતાર્યા છે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને, તો વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ છોડી ભાજપમાં આવેલા અર્જુન મોઢવાડિયાને આપી છે ટિકિટ. બંનેએ આજે ભર્યું ઉમેદવારી પત્ર. ઉમેદવારી પત્ર ભરતા પહેલા બંને ખારવા સમાજની મઢીએ રામદેવજી મહારાજના દર્શન કર્યા, તો મહાત્મા ગાંધીના જન્મસ્થળ કીર્તિ મંદિરે જઈને પુષ્પાંજલિ અર્પણ કરી. ત્યારબાદ સુદામા ચોકે સભાને સંબોધી. તો ભરૂચ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાએ ભર્યું ઉમેદવારી પત્ર. આપના ચૈત્ર વસાવા સાથે છે મનસુખ વસાવાનો મુકાબલો. અમદાવાદ પૂર્વ બેઠકના ભાજપના ઉમેદવાર હસમુખ પટેલે ભર્યું ફોર્મ. ચૂંટણી જંગમાં કોંગ્રેસના હિંમતસિંહ પટેલ સામે છે સીધો જંગ. વલસાડ ભાજપ ઉમેદવાર ધવલ પટેલે ઉમેદવારી પત્ર ભરતા પહેલા પરિવારજનો સાથે પૂજા કરી, બાદમાં તડકેશ્વર મહાદેવના દર્શન કર્યા. પંચમહાલથી ભાજપે રાજપાલસિંહ જાદવને આપી છે ટિકિટ. આજે રાજપાલસિંહ જાદવે ઉમેદવારી પત્ર ભરીને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સંઘ પ્રદેશ દમણ દીવ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે ચોથી વાર ઉમેદવારી પત્ર ભર્યું. ફૂટબોલ ગ્રાઉન્ડ પર સભા સંબોધી.